મારા ભાઈનું નામ હીરાભાઈ અને એમનું પિયર ભાવિસના અને એમને ખસ્સા પરણાવેલો. એ ખસ્સા રેલો તો એમને 12 વીઘા જમીન હતી અને ત્યાં બધું શેતીનું ને એવું બધું કામ કરતો હતો. એના પછી થોડે થોડે અમારા બાપો થોડા વ્યવસ્થિત નહોતા, એટલે અમારા મમ્મીએ બહુ મજૂરી કરેલી છે અને અમને મોટા કર્યા હતા. બહુ તકલીફ ભોગવીને એમને ખેતીનું કામ કરી અને મારા બાપો બહાર ફરતા એટલે એમને બહુ તકલીફ ભોગવેલી છે. અને એમને પિયરવાળો એવું સંસ્કાર આપતા કે ભાઈ, આપણે આદમી ગમે એવો હોય પણ આપણે મહેનત કરી અને આપણે એમના પાસે રહેવાનું. એવા પિયરવાળે પણ સંસ્કાર સારા આરેલા હતા. એટલે અમારા બાપો આમ સંસ્કારી હતા, પણ શું છે, કોમ ઓછું એમને કર્યું હતું. ભક્તિભાવમાં ખરા. પછી તમે ચો આવ્યો હવે? દેવપુરા. બોલો.
દેવપુરા.
હા, દેવપુરા આવ્યો. પછી દેવપુરા શું શું કર્યું આઈને કહો.
ઓય ખેતી કરી છે.
ખેતી કરી અને અમને ભણાયા.
ભણાયા.
અમારા ભાઈને ભણાયો, મને ભણાયો. પછી
છોડીને ભણાવી.
છોડીને ભણાઈ અને છોડીને પણ હવે સારું છે હાલ. અમે બે ભાઈ પણ સારા છો અને મારે છોકરા પણ બે સીએ છે, એટલે મુંબઈમાં રહેશે હાલ, સારું એવું કમાય છે અને બધું સારું છે. અને હું સેવાનું કામ કરું છું 2012થી, એટલે રોમ રોટી ચાલુ કરેલી. પછી થોડે થોડે કોરોના આવ્યો હતો. કોરોનામાં નોણી એમ કે સેવા આપી હતી, 3 વર્ષ સુધી સેવા આપી હતી અને 4000 આઈસરો ત્યો ઘાસ આવ્યું હતું. 3 વર્ષમાં મેં એને હેન્ડલિંગ કર્યું હતું. પછી છેલ્લે છેલ્લે અમે એમ વિચાર કર્યો કે રોજ હોય અવરાય નહીં, તો પછી એમને અમે ગૌશાળા પોજરાપોળમાં ગાયો મોકલી દીધી. એટલે આ ગુરુ મહારાજની પ્રેરણા, માતા પિતાના આશીર્વાદ, શું એમનો એ કોમ કરે છે અને અમારે સંસ્કાર સારા રહેલા, એટલે અમે આ કોમ કર્યું હતું. અને હવે અમારા ભાઈનું ઉજવણું એમ કે હવે કરવું છે 18 તારીખે, બરોબર? એટલે સમાજ બધી આવે, સમાજનું ઋણ પૂરું થાય, સમાજનું ઋણ પૂરું થાય, ગોમનું ઋણ પૂરું થાય. ગોમની કુવાસીઓ પણ બોલાવી છે, અમારી જે ગુનો થાય અમારા લેવલની એ. અને આ રીતનો પ્રોગ્રામ કર્યો છે અને મોટો મેળાવડો રાખેલ છે. અને દૌલતરામ મહારાજ મારા ગુરુ છે અને એમને હવે ચાદર વિધિ અમારે 18 તારીખ આપવાની છે.
તો એ પ્રોગ્રામ છે મેળાવડાનો મોટો પ્રોગ્રામ દેવપુરા ગામમાં. બસ આ રીતે અમારો પ્રોગ્રામ છે અને કૂતરોની ને બીજોની ને બાકીની જે સેવા થાય એ કરું છું. એ ગયડા માણસોનો ગયડા ઘરમાં પણ જઉં છું, ગમે ત્યારે લોકોને વાત કરું, એમને આશ્વાસન થાય, એમને હૂંફ મળે. પછી મંદબુદ્ધિના લોકો પાસે જઉં, એમને પણ થોડો રાજી કરું, એમને હૂંફ મળવી જોઈએ. એટલે આવું સમાજનું કામ અને વ્યસન અને વધારાની ફેશન આમાં હું ભાર આલું છું. એટલે બધાને વ્યસનમાં મુક્તિ થાઓ અને ફેશન કરો પણ જરૂર પૂરતી કરો અને અંધશ્રદ્ધા મત રાખો, શ્રદ્ધા રાખો. જો કોઈનું કર્મ કોઈને છોડતું નથી, કર્મ કરેલું ભોગવવું જ પડે. એટલે કોઈ તમને કોઈ નડતું નથી, કોઈ માતા નથી નડતી, કોઈ નડતું નથી તમને. તમારું પોતાનું ખરાબ કર્મ હોય તો જ તમને નડે, બાકી નડતું નથી. એટલે હંમેશા માટે દરેકમાં ભાવના હરખી રાખવાની, વેર ઝેર નહીં રાખવાનું. જો હવા નીકળી જાય તો તમને છે.